સેક્યુલર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા શહેરના સુરસાગર ખાતેથી ગૌ વંશનો કપાયેલો પગ મળી આવતા હિન્દુ સંગઠનોમાં ભારે રોષ જોવા મળ્યો. વડોદરા શહેરની મધ્યમાં આવેલ અને તમામ હિન્દુ લોકોની આસ્થાના પ્રતીક એવા સુરસાગર ખાતેથી ગૌવંશનો કપાયેલો પગ મળી આવ્યો હોવાની ચોંકાવનારી ઘટના પ્રકાશમાં આવી છે, જેને લઈને તમામ હિન્દુ સંગઠનોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે અને હિન્દુ સંગઠનો ઘટના સ્થળે પહોંચી કપાયેલા પગ બાબતે વિરોધ દર્શાવ્યો હતો. સાથે જ બજરંગ દળના કાર્યકર્તા દ્વારા પોલીસ પ્રશાસન પર સવાલ પણ ઊભા કરવામાં આવ્યા. વડોદરા શહેરની શાંતિ ડહોળવાનો જે પ્રયાસ અસામાજિક તત્વો દ્વારા કરવામાં આવ્યો છે તે બાબતને લઈને યોગ્ય તપાસની માંગ સાથે રજૂઆત કરાઈ. રિપોર્ટ નઝીર શેખ સાથે cameraman Arif Saiyed, secular Gujarat news, Vadodara.
ભાઈ, અમારી તો એવી માંગ છે કે સીપી સાહેબે તાત્કાલિક સુરસાગર તલાવે પહોંચી જવું જોઈએ એવી મારી વિનંતી છે. કેમ કે શહેરનું વાતાવરણ ડોલાય નહીં, કેમ કે આ એક આપણી હિન્દુ સંસ્કૃતિની ગાય માતા છે અને એનો પગ આજે સુરસાગર તલાવમાં મળ્યો છે અને એ ઘણી મહેનત કર્યા પછી મળ્યો છે. આખું સુરસાગર અમે ફર્યા, એના પછી એક માણસ પાસે અમને આ વસ્તુ મળી આવી છે. તો મેં કંટ્રોલમાં બી ફોન કરી દીધો છે, કદાચ સીપી સાહેબ, પોલીસ કમિશનર સાહેબ આવતા હશે એમના.
આપનો પરિચય?
વિઠ્ઠલ આયરે.
તમને એક સીધી શર્ટ વાક્ય એક શબ્દમાં તમને કહેવા માંગુ છું કે ભાઈ, આ કેટલા વર્ષોથી ચાલી રહ્યું છે. પ્રશાસન ઊંઘતું ઊંઘતું દર વખતે દર વખતે ઊંઘતું જ ઝડપાય છે. કારણ શું છે એ ખબર નથી પડતી. હમણાં બે દિવસ પહેલા વાડીમાં આપણે જાણ ખબર હશે બધાને કે વાડીમાં પણ આવી જ રીતે માંસ ફેંકવામાં આવ્યું હતું અને શાંતિની ડહોળવાનો પ્રયાસ આ લોકો કરતા જ હોય છે. એવી રીતે ગયા વર્ષે પણ આ થયું છે અને એના પહેલા પણ દર વખતે થાય જ છે. એનું કારણ શું છે? અને પ્રશાસન એવું કહે છે કે શાંતિની બેઠક કરી છે, શાંતિની બેઠક કરી છે, તો શાંતિની બેઠકનું શું આ પરિણામ છે? અને આ જ પરિણામ હોય તો શાંતિની બેઠક કરવાનો શું મતલબ છે? એનો શું કારણ તમે શાંતિની બેઠક કરવા માંગો છો? અને આ આપણા મહાદેવજી જ્યાં વિરાજમાન છે, મહાદેવની મહાદેવજીની પ્રાંગણમાં તમે ગૌ માતાનું આ કપાયેલું બધું નાખો છો અંદર, તમે શું કરવા માંગી રહ્યા છો? અને જો તમને ડૂબે ડૂબ લડવું હોય તો બજરંગ દળ તૈયાર છે, તમે સામે આવીને અમે અમને કહો તમે શું કરવા માંગો છો?
તો શું કે આ ઘટનાની પાછળ તમને શું લાગી રહ્યું છે કે કારણ કે કોમલીભાડામાં બી મંદિર હતું, અહીંયા પણ ધાર્મિક સ્થાન છે.
હું એ જ કહેવા માંગુ છું કે આ લોકો ફક્ત અને ફક્ત શાંતિ ડહોળવાનો પ્રયાસ કરી રહ્યા છે અને જો એમના મનમાં કંઈ હોય કે ભાઈ આ લોકો ઉશ્કેરીજનક કંઈ કાર્ય કરે તો અમે એવું કરવા માંગતા નથી, પણ તમે એવું ઈચ્છતા હોય તો તમને એક શબ્દમાં અમે કહેવા માંગીએ છીએ તો તમે સામેથી આવી જાઓ. અમારો નંબર છે double nine seven four seven eight three nine seven nine. જો તમને એવું લાગતું હોય, બજરંગ દળ હંમેશા તૈયાર હોય છે અને હંમેશા તૈયાર રહે છે.
જી, વાડીમાં બનેલી ઘટનાને લઈને જે રીતે તપાસની માંગ આપે કરી છે તે પ્રમાણે હવે આ ઘટનાને લઈને પણ કરશો ખરા ફરિયાદ?
જી બિલકુલ, આની પણ હવે એફઆઈઆર કરવા જઈશું અમે થોડી વારમાં. બધા કાર્યકર્તાઓ ધીરે ધીરે આવી રહ્યા છે અને પ્રશાસન દર વખતે ઊંઘતું ઝડપાય છે, ખબર નથી પડતી કેમ આવું થઈ રહ્યું છે.
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ. સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.